કચ્છના દરિયાઈ વિસ્તારમાથી 24 કલાકમાં ચરસના 21 પેકેટ મળી આવ્યા. તમામ એજન્સીનું સર્ચ ઓપરેશન યથાવત, વધુ પેકેટ મળવાની શક્યતા. કચ્છ જિલ્લાના જખૌથી માંડીને કોટેશ્વર સુધીના દરિયાઈ વિસ્તારમાં ડ્રગ્સના પેકેટો મળી આવી રહ્યા છે, જે એક ચિંતાજનક બાબત ગણી શકાય તેમ છે. છેલ્લા 24 કલાકમાં ડ્રગ્સના 21 પેકેટો તપાસની ટીમે કબજે કર્યા છે. જાણવા મળતી વિગતો મુજબ દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન આ પેકેટો મળી આવ્યા છે. બીએસએફ દ્વારા કોટેશ્વર પાસે ચરસનું એક પેકેટ પેટ્રોલિંગ દરમિયાન મળી આવ્યું હતું, જ્યારે ખિદરત ટાપુ પાસેથી 10 પેકેટ ચરસના મળી આવ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો દરિયાઈ વિસ્તારમાંથી મરીન કમાન્ડોની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન 10 ચરસના પેકેટો જખૌ નજીક કબજે કર્યા છે. એક પછી એક ચરસના પેકેટો મળી રહ્યા છે. સામે પારથી આ પેકેટો આવ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. હાલ સમગ્ર એજન્સીઓ જખૌથી માંડીને કોટેશ્વર સુધીના દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, દરિયાઈ વિસ્તારમાં આ જથ્થો કબજે કરીને તપાસ શરૂ કરાઈ છે. છેલ્લા એક વર્ષમાં એક પછી એક પેકેટો મળી આવી રહ્યા છે, ત્યારે આ બાબત ચિંતાજનક કહી શકાય તેમ છે.